નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 1 માર્ચ 2025 છે, ત્યારે આજની હેડલાઇન્સ પર નજર નાખીએ તો જૂનાગઢનો મેળો એસટી વિભાગને ફળ્યો છે, થયો છે લાખો રૂપિયાનો ફાયદો. ત્યારે આગળ વાત થશે, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રપતિનું કર્યું છે સ્વાગત. આગળ વાત થશે, મહાકુંભમાં યોગીએ સફાઈ કર્મીઓ સાથે ભોજન કર્યું છે. ત્યારે વાત થશે, વનતારાને મળ્યો છે પ્રાણી મિત્ર એવોર્ડ. આગળ વાત થશે, નગરપાલિકાની ચૂંટણી બાદ કોંગ્રેસના ચાર કાઉન્સિલર બીજેપીમાં જોડાઈ ગયા છે. આગળ વાત થશે, શિવલિંગની ચોરી કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. ત્યારે વાત થશે, ટ્રમ્પનું નવું ફરમાન સામે આવ્યું છે. ત્યારે આગળ વાત થશે, ભારત પાકિસ્તાન વચ્ચે વધુ ત્રણ મેચનું આયોજન થશે. ત્યારે આગળ વાત થશે, સ્કૂટર પર આવેલી યુવતી કપડાં સૂકવેલા હતા અને એ કપડાની ચોરી કરીને ફરાર થઈ ગઈ છે. ત્યારે વાત થશે, દરિયાકાંઠાના જિલ્લાઓ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આગળ વાત થશે, ખાણીપીણીના શોખીનો અમદાવાદીઓ માટે માઠા સમાચાર છે. તો વાત થશે, અમિત ચાવડાએ સરકાર ઉપર કર્યા છે મોટા આક્ષેપો. આગળ વાત થશે, વીઆઈપી નંબર માટે નહીં ચૂકવવા પડે રૂપિયા. ત્યારે વાત થશે, ગુજરાતની આ ડેરીનું ઘી ખાતા હોય તો તમે ચેતી જજો. આગળ વાત થશે, ચેમ્પિયન ટ્રોફીમાંથી બહાર થયા બાદ પાકિસ્તાનમાં મોટો હોબાળો જોવા મળ્યો છે. ત્યારે વાત થશે, પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે, ભાવમાં થયો છે વધારો. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભાવનગર અને આસપાસના પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા. ભાવનગરની સર્વોત્તમ ડેરીએ દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે 10 રૂપિયાનો વધારો કર્યો છે. પહેલાં દૂધ કિલો ફેટે ખરીદ ભાવ રૂપિયા 820 હતો, તે રૂપિયા 10 વધારા સાથે 830 રૂપિયા મળશે. નવા મહિના પહેલાં સુરત અને તાપીમાં 2.5 લાખ પશુપાલકોને સુમુલ ડેરી દ્વારા દૂધના ભાવમાં કિલો ફેટે 20 રૂપિયાનો વધારો મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચેમ્પિયન ટ્રોફીમાંથી બહાર થયા બાદ પાકિસ્તાનમાં મોટો હોબાળો. પાકિસ્તાન એક પણ મેચ જીત્યા વિના ચેમ્પિયન ટ્રોફીમાંથી બહાર થઈ ગયું છે. ટીમના ખરાબ પ્રદર્શનથી પાકિસ્તાનમાં હોબાળો મચી ગયો. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ આ બાબતે કેબિનેટ અને સંસદમાં ચર્ચા કરશે. પીએમના રાજકીય અને જાહેર બાબતોના સલાહકાર રાણા સનઉલ્લાહે જીઓ ટીવીના કાર્યક્રમ જીઓ પાકિસ્તાનમાં આ માહિતી આપી હતી. પાકિસ્તાનને 29 વર્ષ પછી આઈસીસીનું યજમાન પણ બન્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની આ ડેરીનું તમે ઘી ખાતા હોય તો ચેતી જજો. બનાસકાંઠા જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ નામની પેઢીમાં દરોડા પાડવામાં આવ્યા. આ દરોડામાં ઘીના નમૂના પણ લેવામાં આવ્યા હતા. જો કે રિપોર્ટ આવ્યા બાદ તે ઘી નકલી હોવાનું સામે આવ્યું છે. ફૂડ વિભાગે 4000 કિલો જથ્થો ઘીનો જપ્ત કર્યો છે, જેની અંદાજિત કિંમત 17,50,000નો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. લાયસન્સ રદ થયું હોવા છતાં તેઓ બિનદાસ ઘી બનાવતા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીઆઈપી નંબર માટે નહીં ચૂકવવા પડે રૂપિયા. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. જો કોઈ વાહન ચાલક પોતાનો લકી નંબર અન્ય નવી ગાડીમાં રાખવા ઈચ્છે તો તે થઈ શકશે, જેમાં વાહન વેચાણ અને સ્ક્રેપ મામલે આ નિયમ લાગુ કરવામાં આવશે. આ નિયમ ફક્ત ટુ વ્હીલરથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં ઉપયોગ કરી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત ચાવડાએ સરકાર સામે કર્યા છે આક્ષેપ. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ બજેટ ફાળવણીમાં થતા અન્યાય મામલે સરકાર સામે આક્ષેપ કર્યા હતા. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા ઓબીસી, એસસી, એસટી તેમજ માઇનોરિટીના બોર્ડ અને નિગમોને દર વર્ષે બજેટ ફાળવણીમાં અન્યાય થાય છે. રાજ્યમાં 52% વસ્તી ઓબીસી સમાજની છે, 7% વસ્તી અનુસૂચિત જાતિની અને 14% વસ્તી આદિવાસી સમાજની છે, 9% વસ્તી લઘુમતી સમાજની છે, છતાં અન્યાય થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાણીપીણીના શોખીન અમદાવાદીઓ માટે માઠા સમાચાર છે. અમદાવાદમાં આવેલા ખાણીપીણી બજાર માણેક ચોક એક મહિના માટે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. માણેક ચોકમાં કામકાજ કરવાનું હોવાથી નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હોવાથી માણેક ચોક બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખાણીપીણી બજાર જરૂરિયાત પ્રમાણે બંધ રાખવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ડ્રેનેજ લાઇનનું કામ ચાલતું હોવાથી માણેક ચોક હવે બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરિયાકાંઠાના જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર. ફેબ્રુઆરી મહિનો વિદાય લઈ રહ્યો છે, તેની સાથે સાથે ગરમીનો પારો પણ ઉંચકાઈ રહ્યો છે અને માર્ચ મહિનાની એન્ટ્રી પણ થઈ ગઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવે એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયા કિનારાના વિસ્તારમાં ગરમી અને ભેજના કારણે બફારો વધી રહ્યો છે. હવામાનની માહિતી અનુસાર ગુજરાત ઉપર કોંકણ, ગોવા, કેરળ અને કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારમાં આગામી 24 કલાક માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂટર પર આવેલ યુવતી સૂકવેલા કપડાં ચોરી કરીને ફરાર થઈ ગઈ છે. જામનગરનો એક અજીબો ગરીબ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, જેમાં એક યુવતી કપડાં ચોરીને ફરાર થતી જોવા મળી છે. જેમાં રામેશ્વર નગર વિનાયક પાર્ક ગરબી ચોકમાં કપડાં ચોરીની ઘટના બની છે. એક્ટિવા પર આવેલી યુવતીએ કપડાં ચોર્યા હતા. આ યુવતી ભાડેથી પાડોશમાં રહેતી હતી. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ભાડુઆતે મકાન ખાલી કરવાની બાહેધારી આપતા મામલો થારે પડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે વધુ 3 મેચ રમાશે. ચેમ્પિયન ટ્રોફીમાં ભારતે પાકિસ્તાનને હરાવીને મેચ જીતી લીધી છે. હવે ક્રિકેટ રસિકો માટે સારા સમાચાર છે, જેમાં એશિયા કપ 2025ને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. ક્રિકબઝના અહેવાલ અનુસાર એશિયન ક્રિકેટ કાઉન્સિલની બેઠકમાં ટુર્નામેન્ટ માટે સપ્ટેમ્બરની વિન્ડોઝને મંજૂરી મળી છે. આગામી સમયમાં એટલે કે આ વર્ષના અંતમાં ફરીથી ભારત અને પાકિસ્તાન ફરી એકબીજા સામે ટકરાશે. તો મિત્રો, તમે શું કહો છો આ મામલે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનું નવું ફરમાન. અમેરિકામાં ટ્રાન્સજેન્ડર સૈનિકો અંગે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પેન્ટાગોને 26 ફેબ્રુઆરીએ જાહેરાત કરી હતી કે ટ્રાન્સજેન્ડર સૈનિકોને સૈન્યમાંથી દૂર કરવાની પ્રક્રિયા આગામી 30 દિવસમાં શરૂ થશે. જોકે કેટલાક કિસ્સાઓમાં ખાસ છૂટ આપવાની શક્યતા હજુ પણ રહેશે. આ નીતિને ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓને લશ્કરમાં રહેવાથી કે ભરતી થવાથી પ્રતિબંધિત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવલિંગની ચોરી કેસમાં મોટો ખુલાસો. દ્વારકાના હર્ષદના ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરમાં થયેલી શિવલિંગ ચોરી મામલે મોટો ખુલાસો થયો છે. શિવલિંગની ચોરી કરીને હિંમતનગર લવાયું હતું. પોલીસે શિવલિંગ શોધી કાઢ્યું છે. હિંમતનગરના એક ગામના 7 લોકોએ 2 વાહનમાં આવીને શિવલિંગની ચોરી કરી હતી. પકડાયેલા આરોપીએ કબૂલાત કરી હતી કે ભત્રીજીને સ્વપ્ન આવ્યું હતું કે ભીડભંજન ભવાનીશ્વર મહાદેવ મંદિરનું શિવલિંગ પોતાના ઘેર લાવીને સ્થાપના કરશો તો પ્રગતિ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નગરપાલિકાની ચૂંટણી બાદ કોંગ્રેસના 4 કાઉન્સિલર બીજેપીમાં જોડાયા છે. નગરપાલિકાની ચૂંટણી પૂરા થયા બાદ રાજકારણમાં ગરમાવો યથાવત છે. હારીજ નગરપાલિકાની ચૂંટણી બાદ કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. કોંગ્રેસના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભાજપમાં જોડાઈ ગયા છે. કોંગ્રેસના 4 કાઉન્સિલર પણ ભાજપમાં જોડાયા છે. હારીજ નગરપાલિકામાં ભાજપ 14 બેઠક સાથે બહુમતી ઉપર રહ્યું હતું. હવે હારીજ નગરપાલિકામાં ભાજપની 18 બેઠક થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વનતારાને મળ્યો છે પ્રાણી મિત્ર એવોર્ડ. પ્રતિષ્ઠિત પ્રાણી મિત્ર નેશનલ એવોર્ડ અનંત અંબાણીના વનતારાને એનાયત કરવામાં આવ્યો છે. આ એવોર્ડ કોર્પોરેટ કેટેગરી હેઠળ ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે. પ્રાણી કલ્યાણ ક્ષેત્રે એનાયત કરાતું આ સર્વોચ્ચ સન્માન છે. હાથીઓના રેસ્ક્યુ, ઉપચાર અને આજીવન કાળજી રાખવાની સમર્પિત કામગીરી કરી રહેલા વનતારાની સંસ્થા રાધેકૃષ્ણ ટેમ્પલ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટના યોગદાનથી આ એવોર્ડ દ્વારા સરાહના કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં યોગીએ સફાઈ કર્મીઓ સાથે ભોજન કર્યું છે.
45 દિવસ ચાલેલા મહાકુંભને લઈને સમાપન થયું છે. જો કે મેળામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. સીએમ યોગી અને બંને ડેપ્યુટી સીએમએ અરેલ ઘાટ ઉપર ઝાડુ મારીને સફાઈ કરી. યોગીએ બપોરે ગંગા પંડાલમાં પોલીસકર્મીઓ, સફાઈ કર્મીઓ અને નાવિકોનું સન્માન કર્યું અને બાદમાં સીએમ યોગીએ સફાઈ કર્મીઓ સાથે ભોજન પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રાષ્ટ્રપતિનું કર્યું છે સ્વાગત. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું અમદાવાદ એરપોર્ટ પર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વાગત કર્યું છે. આ પહેલાં તેઓ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વિશ્વની સૌથી ઊંચી 182 મીટરની સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બુધવારે મહાશિવરાત્રિના પાવન દિવસે નર્મદાના મહેમાન પણ બન્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢનો મેળો એસટી વિભાગને ફળ્યો છે. આ વર્ષે એસટી વિભાગને અંદાજિત 1 કરોડ 42 લાખની આવક થઈ છે, જ્યારે ગત વર્ષે 1 કરોડ 50 લાખની એસટી વિભાગને આવક થઈ હતી. આ વર્ષે જૂનાગઢ મેળામાં પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. એસટી વિભાગ દ્વારા વધારાની 300 મોટી બસ અને 70 મિની બસ વધારવામાં આવી હતી. એસટી વિભાગ દ્વારા પેસેન્જર માટે 7598 ટ્રીપમાં 2 લાખ કરતાં વધુ મુસાફરોએ મુસાફરી કરી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.